જય ભીમ સાહેબ.
જય ભીમ.
બાલવાતા બોલું.
બોલો બોલો.
આ ઓલો તમારો ઓડિયો મેં સાંભળ્યો એટલે મેં કીધું બહુ દુઃખ થયું છે આ બધું
હમ તમને જેમ દુઃખ થયું ને એમ મને દુઃખ થયું, શું કરીએ હવે?
કે આવામાં આવા વ્યક્તિ તો આપણા સમાજમાં આવું કરી લેતા હોય
હમ તમારે ત્યાં કેવું ભાષણ દેતા?
એટલે એ જ મને એ જ દુઃખ થયું ને કે આવા વ્યક્તિ ભાષણ કરતા હોય ને પછી
લડાયક માણસ છે, બધી રીતે બાવત છે, તાકતવર છે, પૈસા વાળા છે, એનાથી વધારે શું જોઈએ?
આજે અમને કેટલી મદદ કરી હતી, અમને મદદ સમાજે કેટલી કરી,
હા, એ તો મેં કીધું આ ઉના ઉના વાળા હું તમને ફોન કરવાનો હતો, મેં કીધું આ ઉના વાળાને ધન્યવાદ દેવો પડે ને.
કઈ પાર નતો રાખ્યો. અરે અમે તો ત્રણેય બાપ દીકરા એવું નક્કી કરી લીધું હતું કે કદાચ આપને મારી નાખે ને તો જે વાહરે એને લડવાનું, બાકી મૂકવાનું નથી,
હા. હમ
એવું અમે તો નક્કી કરેલું હતું. બાકી આપણે પીછેહટ નહીં કરવાની, આપણી વાહે છે સમાજ.
અમે તો આ બધા ચર્ચા અત્યારે તમારા ચારે બાજુ વખાણ થાય છે કે ભાઈ ઉના કાંડના જે પીડિત પરિવાર છે, સમઢિયાળા ગામના બાલુ બાપાના એના પરિવાર વસરામભાઈને, બરાબર, એ બિરદાવવા લાયક છે.
હમ હમ.
જાહેરમાં સન્માન કરવું જોઈએ કે અત્યારે આવી પરિસ્થિતિ. મારે એક ઓલા ભાજપ વાળા એક મિત્રનો ફોન હતો બપોરે, એને મેં એ જ વાત કરી ભાઈ મેરા ઉનાવાળાને આવી રીતે મેં કીધું છે, એને તો ત્યાં ઓલા બધા છૂટી ગયા, સામે ટોળા વળીને આવે કે પછી ત્યાંના સ્થાનિક કોઈ ધારાસભ્ય એને સપોર્ટ કરે આરોપીને, અને એકલા ત્રણે બાપ દીકરો કે બે જણા કોઈ પણ દર મહિને તારીખોમાં જાય અને એટલું દૂરથી, તો એ લોકો પાછું હટ કરતા નથી.
હા.
અને આ ભાઈ એક વર્ષમાં કંટાળો આને આવી ગયો, બરોબર, ફરિયાદો થઈ, આ થઈ, ઓલું ઠીક છે, એ નો ડાઉટ થઈ, એમાં કોઈ ખોટી બાબત નથી, ગુચ્છી ટોક થઈ, આખા પરિવારને જેલમાં નાખ્યો, એને એની જગ્યાએ આપણે હોય તો આપણે એવો વિચાર આવે સમાધાનનો, પણ એને સમાજને તો એકવાર વાત કરવી જોઈએ ને કે ભાઈ મારી પરિસ્થિતિ આ પ્રકારની છે, બરોબર, તો આમાં મારે નીકળવા માટે શું કરવું, કંઈક રસ્તો મને કરી દો ને, તો મારી પાસે છેલ્લો રસ્તો સમાધાનનો છે, એની સિવાય કોઈ રસ્તો નથી, પછી કહેતા નહીં. એવું તો કોકને.
પછી વ્યક્તિગત કે વ્યક્તિગત કે તો તો વાંધો નહીં, પણ એમ કે અમને સમાજે હેલવેડ્યું એમ કે.
હા ભાઈ, સમાજને એટલે શું છે આમાં જો તમે આગેવાની લીધા હોય, તમે મોટા થતા એટલે પાંચ તમારા દુશ્મન સમાજમાં થાય, બધા સમર્થક ન હોય, તમારે ત્યાં છે તો તમારે બે પાંચ જણાને તમારું જે કાંઈ લડત છે, જે કાંઈ વસ્તુ છે ન ગમતી હોય,
હા હા હા
બરાબર, એટલે આ પ્રકારનું આ બધી વસ્તુ છે. પણ એને શું છે થોડુંક જાણ કરી હોત ને, આ એક ઓલી ફરિયાદ થઈ ને એ તો ઓલે શું છે મહિલાનું નામ લીધું, એ જે કાંઈ હોય આપણે એમાં અંદર પડતા નથી, પણ એનાથી બોલાય નહીં જાહેરમાં ક્યાંય, ગમે વ્યક્તિ હોય એ તો ફરિયાદ તો કરે જ ને મહિલા ઉપર જે કાંઈ આવે, પણ એને આપણે એને કીધું હોત ને તો એમાં આપણે કંઈક સમાધાનનો રસ્તો કંઈક કરાવે.
હા. હા.
અને
તમને કેટલી ઓફર આવી હતી? મને કેટલી ઓફર આવી હતી
હમ
આપણે ઘરે આવતા વાડે, આપણે ત્યાં ગામના ઝાપામાં વાડી છે ત્યાં આવતા ને બહુ મને ફોર વ્હીલર લઈ લઈને આવતા.
હમ હમ
આપણે એમાં પીછે હટ જ કરી, એમાં કઈ ધ્યાન જ ન દીધું.
હમ
અમે તો એવું કહેતા અમારી સમાજને તમે આગેવાનું છે એને પૂછો, નકર મારી સમાજ મને મારી નાખે.
હમ હમ બરોબર.
હું મેં એવું જ કહેતા, અમારી સમાજ મેં કીધું અમને મારી નાખે છે ભાઈ ભાઈ અમારીથી કાંઈ ન કરાય.
હમ
મેં કીધું આ મુદ્દો અમારા સમાજનો જ છે મેં કીધું.
હમ સાચી વાત. ના, આવી મોટી ઘટના ઘટી હોય અને આખો ગુજરાત સૌરાષ્ટ્ર ને તમને સપોર્ટ કરતો હોય અને તાકાત બતાવી હોય, પછી તમે હમણાં આઠ વર્ષ પૂરા થયા તો તમે મીટિંગ રાખી હતી ને ત્યાં, રાજુભાઈ ને હું, બીજા ઘણા બધા jignesh mevani બધા લોકો આવ્યા હતા, બરાબર?
હા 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 હા
હા, તો તમે તમને ઓફર આવી હોય, તમારો મુદ્દો તો આખો રાષ્ટ્રીય લેવલે પહોંચી ગયો હતો, આંતરરાષ્ટ્રીય પહોંચી ગયો, બરાબર? તો તમને ઓફર ને ઘણું બધું વસ્તુ થઈ હોય, તમે ન કરી લ્યો.
હા હા
તમે તો હાવ તો આમ તો કેવા જોવા જાય તો મજૂર માણસ કેવાવ ને
હા ઓ સાહેબ, અમે હજી મહેનત જ કરીને ખાઈએ છીએ. જો
તો બરાબર. હવે આ ભાઈને
પૈસા વસ્તુ છે એને અમે ગળે નથી વળગાડ્યા. પૈસા મહત્વના નથી, આપણી સમાજનું અપમાન થયું ને
હમ
એ અમે ધ્યાનમાં રાખીને લડીએ છીએ.
આપણે એને રાજુ સોલંકીનો કોઈ વિરોધ નથી. મેં એને ફોનમાં કીધું પણ એને ફોન કાપી નાખ્યો ને હરખી વાત ન કરી. મારે એને એ જ કહેવાનું હતું કે ભાઈ તમે સમાધાન કર્યું એનો કોઈ અમને દુઃખ નથી, પણ તમારે જે રીતે તમે છાનામાના સમાધાન કર્યું ને એના જે મેસેજ, બરોબર, આમાં સમાજના લોકો બીજા કોઈ ઉપર અત્યાચાર થાય ને તો એને સપોર્ટ કરતા વિચારે કે ભાઈ આ સંમેલનમાં જવું કે નહીં, બરોબર, આમાં રેલીમાં જવું કે નહીં, આવેદનપત્ર દેવા જવું કે નહીં, ભાઈ આપણા સમાધાન કરી નાખશે શું કરવાનું?
હમ હમ હમ
આપણે એને કઈ ભાવ વધારવા માટે રાખ્યા છે?
હમ
તમે આંદોલન કરો, ગુજરાત લેવલે પહોંચાડો, ભાવ વધી જાય સમાધાનમાં.
નહીં,
એટલે આવી ઘણી જગ્યાઓ પર થયું છે, બરોબર.
હા,
આ રાજકોટમાં સિટીમાં બે પાંચ આંદોલન મોટા થયા તો સમાધાન થઈ ગયા ને, એટલે હવે લોકો આંદોલન કોઈ પણ ઘટના બને તો સંખ્યામાં લોકો ભેગા નથી થતા. હવે એ પચાસ વર્ષ પૂકે આપણે જેના માટે લડીએ સમાધાન કરી લે એમ કે.
માણસને આખી વિશ્વાસ વિશ્વાસ ઉડી જાય ને.
એક તમારા કેસમાં, એક ઓલા આકોલાડીમાં એમાં અગિયાર લોકોને આજીવન કેદ પડ્યો, અને એક ઓલો આપણે ખબર વેરાવળમાં ઓલા જીવતો હળગાવ્યો હતો
હા, ઈ
ઓલા ગોહિલભાઈ, ભાવેશ ગોહિલ.
ઈ એમાં અમે ગયા તા. હા હા
હા, ઈ એને એને હમણે એનો કેસ હાલતો હતો, હમણાં બે પાંચ મહિના પહેલા જ એને સજા પડી આજીવન કેદની એને.
હા હા એમાં હા હા.
બરાબર. તે વ્યક્તિ લડ્યો તો એને આપણે ધન્યવાદ દેવાનો હોય,
હા
બરોબર, કે ત્યાં સુધી લડત પહોંચાડી. મેન મેન શું છે કંટાળાજનક, મેં પાંચ ફરિયાદમાં પણ હું ફરિયાદી છું, કોર્ટની તારીખ ભરું છું, એક કેસમાં રાપર જાઉં છું, બે ત્રણ કેસ આ રાજકોટના છે અલગ અલગ, તો હું થાકી જાઉં છું. એવું નથી, મને એવું થાય કે હાલો હું આગેવાન આવી સુવિધા હોવા છતાં આટલી તારીખોમાં આ બધું થાકી ગયો. જેની ઉપર જે ગામડામાં રહેતો હોય એની ઉપર અત્યાચાર થાય, એ વ્યક્તિ સમાધાન કરે ને ખોટો નથી. શું કામ કે ગામમાં એ એકલા રહેતા હોય, ત્યાં સમાજ પાડોશમાં હોય તો નેવું ટકા સમાજ સપોર્ટ કરતો નથી પાડોશમાં રહેતો હોય, બરાબર.
હા
પછી એકલો પડી જાય, ગામના સરપંચ, ગામના મુખી, ગામના આગેવાનો બીજા સમાજના માથે ભારે, બધા એને પ્રેશર દે, બરાબર, સામાજિક ને રાજકીય ને બધી રીતે કે ભાઈ તું સમાધાન કરી નાખ, આપણે ગામમાં રહેવું, ગામ હાથીનો પગ ને એ બધી સુફિયાણી બધી સલાહ દે.
હમ.
પછી એના પછી અ પછી ઓમ લાલચ, જો આ માથા ભરે છે ભાઈ, પૈસા ટકે તું નહીં પહોંચી શકે, સમાધાન કરી નાખ, આપણા ને આપણા પછી કેવા જાય.
હા, એ માનસિક ટોર્ચર થાય ને એટલે એ ભાંગી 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 પડે.
હા, બધી માનસિક ટોર્ચર થાય. અને એના ઈ થયા પછી હાલો ફરિયાદ દાખલ થઈ ગઈ, બધું થઈ ગયું. એના પછી જયારે કોર્ટમાં જાય તો કોર્ટના ધક્કામાં પછી કોઈ ન હોય ભેગો સમાજ.
હા, કોઈ હોય.
હા, એનું કારણ છે કે રોજ રોજ કોઈ મહિને ટાઈમ એટલો બધો ન આપે કે એવી સમિતિ ન બની હોય કે ભાઈ આ લડતમાં આપણે ધ્યાન દેવાનું છે.
આ વખતે અમે
તાલુકા વાઇઝ એવી જો કોઈ સમિતિ હોય ને કે ભાઈ આવો અત્યાચારની ઘટના બને છે તો જ્યારે તારીખ પડે તો પાંચ દસ લોકોને જવું જે હાજર હોય એવું.
હમ હમ
એવી કોઈ સમિતિ નથી આપણી પાસે, કોઈ એવું વસ્તુ કાંઈ થતું નથી. બીજા સમાજની જેમ આપણે આર્થિક રીતે રાજકીય રીતે સક્ષમ નથી, બરાબર.
હા
એટલે આ બધા જે કાંઈ મુદ્દાઓ છે એના આધારે સમાધાનની શક્યતાઓ વધી જાય. ઓલો એકલો માણસ થઈ જાય ફરિયાદી,
હમ.
બરાબર. એટલે આવું બને છે, શું કરવું?
અમે આ વખતે ગયા તા સોળ તારીખે, અમારે બોલાવ્યા હતા ને અમને કોર્ટમાં.
ક્યાં બોલાવ્યા હતા?
ત્યારે અમે કોર્ટમાં ગયા તા સોળ તારીખે.
હા
ત્યારે અમે અમારે એક નિવેદન આપવાનું હતું, એટલે નિવેદન દાખલ કર્યું હતું કોર્ટમાં. તો એ નિવેદન એ કે આ નિવેદન તો એ તમે કે પાછું કે બીજું આપો, કે આ નહીં, કે ચેકતાક વાળું નહીં. એટલે પછી અમે અમદાવાદથી પાછું નિવેદન મગાવ્યું ને એ પાછું કઢાવ્યું ને પછી પાછું દાખલ કર્યું.
હા
અને અમે સવારના ભૂખા તરસા રાત રાતે આઠ વાગે ઘરે આવ્યા, એમને ચા ભર્યા જ હતા અમે.
હમ
જો
હમ
બોલો, હવે એ એવી અમે સંકટ વેઠીને આ આજે આપણે ન્યાય લેવાનો છે. અને અને ન્યાય આપને મળી જાય પૂરેપૂરો તો ભલે, ને એમાં અસંતોષ થાય તો આપણે હાઈકોર્ટમાં જવાનું છે.
નહીં તો મળે જ ને, હામું દેખાય જ છે ને. એ તો ગાંડો માણા હોય એને ખબર પડે.
હા
પાંચ વર્ષનો છોકરો એને ખબર પડે કે આ સામે વિડીયોમાં મારે જ છે કાયદેસર, બરોબર.
હા.
બે રૂમીથી ઓલા તાલિબાની સજા ટાઈપનું છે. હવે તમારે પછી આ રાજુભાઈને કોકને ફોન કર્યો કે નહીં તમે?
નહીં, રાજુભાઈને આપણે શું ફોન કરવો?
એને કહેવાય ને કે ભલા માણા અમે આઠ વર્ષથી નવ વર્ષથી લડીએ છીએ, બરોબર, તો તમે તો બાહો જ છો બધી રીતે, તમારે આમાં કેમ આવું કર્યું? એને ખાલી સમાધાન કરવું એક વખત કીધું હોત ને વિડીયો મૂકીને કે પાંચ આગેવાનોને ફોન કરીને કે ભાઈ આનો રસ્તો કરો તો જુનાગઢમાં ગમે ત્યાં મિટિંગ આપણે રાખે અને પછી પચાસ આગેવાનો સૌરાષ્ટ્રના કાંઈ ભેગા કરે, બરોબર, પણ પાંચસો જણાને બોલાવે, એની વચ્ચે નક્કી કરે ભાઈ શું કરવું, કાં લડવું હોય તો એને આપણે સપોર્ટ કરીએ, બરોબર, અને એને સમાધાન કરવું એમ કે મારે સમાધાન કરવું છે તો પછી એ રીતનો રસ્તો કેવો કરે તો આપણે ઓલા ઉપર પ્રેશર લાવે, બરોબર.
અહીંયા અહીંયા એને જુનાગઢમાં બોલાવો તેને.
રાજકીય હા, એને જુનાગઢમાં બોલાવે, ઓલા પરસોત્તમ રૂપાલાને કેમ એને Gondal આવીને એને માફી માંગીને બધું, તો આપણે એને જ બાપ દીકરાને ન્યાય બોલાવે ગણેશને જાહેરમાં એની માફી જુનાગઢમાં મંગાવે સમાજની વચ્ચે.
હા.
તારે સમાધાન કરવું હોય તો સમાજની વચ્ચે માફી માંગવી પડશે, બરોબર.
હમ હમ. હા બરાબર.
તો એ માફી માંગે તો આનું નામ ઊંચું જ રહી જાત, સમાજનું રહી જાત, બધેનું રહી જાત. હવે આ છાના માના સમાધાનથી આ ભલે એમ કહે છે એક રૂપિયો નથી લીધો વિડીયો મુકવાનો આવશે, હાલો આપણે સાચું માની લઈ નથી લીધો, પણ સમાજ અને દુનિયાને મોઢા આપણે બંધ કરાવવા ન જઈ શકીએ.
એ તો એમાં વહીવટ જ છો એવું એવું સમાજ તો ઈચ્છતી હોય.
બધા એમ જ કહે ને ભાઈ, કોઈ પણ વસ્તુ છાના માના બરાબર બંધ દરવાજે થાય એટલે એમ જ કહે કે આમાં ગમે કંઈક બરાબર સોદો થઈ ગયો છે, બરાબર સમાધાન થઈ ગયું, પૈસા લઈ લીધા કે બીજું કઈ વસ્તુ કરી નાખી કે આમાં ગુચ્છી ટોકમાંથી કેસ પાછી ખેંચી લેવાના, એની પર જે ફરિયાદો છે એમાં સમાધાન કરાવવાનું, કાંઈક તો નક્કી થયું હોય ને, એમણે આમ કઈ થોડી કોઈ સમાધાન કરે. સમાધાન કરવાનું કારણ હું
હા હા બરાબર.
ગુચ્છી ટોક હાલો જયરાજસિંહે નથી કરી, આ બે ફરિયાદ દાખલ થઈ તો એ પાછળથી એને નથી કરી. તમારી જે કઈ ફરિયાદ છે એને તમે એની હારે સમાધાન કર્યું તો એની પાછળનું કાંઈક તો રીઝન હશે ને, કારણ હશે ને.
હમ. કારણ બતાવવું પડે.
હા, એટલે એને આપણે એ કીધું તો કે બધાને ખબર છે, બધા તમને ક્યારે આ મારો વિડીયો રેકોર્ડિંગ વિડીયો આવ્યું યુટ્યુબમાં અને મીડિયામાં કાલનું આવે છે, પછી બધાને ખબર પડી?
હા.
તમને ખબર હતી કોઈ?
નહીં, મને ખબર નથી, મેં તો આજ જોયું હતું, મને વિશ્રામ મને વાત ન કરે, મેં કીધું મેં જોયું હતું.
એ એક મહિના પહેલા સમાધાન થયું છે હાઈકોર્ટમાં, બરોબર.
હમ.
અને એ તો મને ઓલા Gondal વકીલનો રેકોર્ડિંગ એને મને વોટ્સએપ મોકલ્યું, મેં સાંભળ્યું, મેં ફોન કર્યું તો કે આવી રીતે થઈ ગયું. પછી આ ભાઈને ફોન,
ભાઈ પાતર સાહેબ વકીલ નો ફોન તમે કર્યો ને?
હા,
હા યાર.
એ આ કે ખબર હોય તો આપણે કેદુની વાત ન કરી હોય ને યારે, ખબર જ નથી આપણે.
હમ.
તમને જેમ ખબર પડી એમ મને ખબર પડી રેકોર્ડિંગ સાંભળીને.
સો ટકા.
ટકાની વાત.
હા, એ ભાઈ મને ફોન કરતા દસ પંદર દિવસથી, પણ હું બીજા કામમાં હતો, વાત ન થઈ.
બરાબર, હા એ મેં સાંભળ્યું.
બરાબર, ચાલો બીજું હું હવે આ સમાજની બળતરા પણ હવે તમે મળે તો કાલે આવો મિટિંગમાં, બરાબર.
કાંઈ વાંધો નહીં સાહેબ, પછી આપણે આપને જયારે
આમાં આ ઘોઘાવદર દાસી જીવન સાહેબની જગ્યા છે, ત્યાં મિટિંગ રાખી છે, બરાબર.
કાલે છે મીટિંગ? હા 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 હા. હવે કાલે મારે ઓઢાના સમઢિયાળા જવાનું છે, ખોટકાનું કામ છે. હાલો કાંઈક ટાઈમ મળે તો કંઈક ગોઠવું નહીં.
સાંજે ચાર વાગે છે, જો સવારે નીકળો ને તમે તો સાંજે આરામથી પહોંચી જાઓ.
હા હા
આમાં હું સમાજના આગેવાનો, આ સૌરાષ્ટ્રના આઠ દસ જિલ્લાના લોકો, વડીલો, આગેવાનો, ભાઈઓ બહેનો, સંગઠનો બધા ભેગા થઈને આપણે તો એટલે ભેગું થવાનું છે કે ભવિષ્યમાં કોઈ બીજા વ્યક્તિ આવા સમાધાન ન કરે એના માટે શું કરવું? હવે આ સમાજને આબરૂનો સવાલ છે, આ એટ્રોસિટી કેટલી બદનામ થાય છે,
હા બરાબર. હા,
તો એના માટે Raju Solanki હવે જે કરી નાખ્યું એને પૂછશું, જો કાલે બોલાવશું આવે બોલે તો ઠીક છે, બીજા માધ્યમથી પૂછશું એને જે કાંઈ કેવું હોય, ન કહે તો પછી હવે સમાજ જે નક્કી કરે બહુમતીમાં એ કરીને તો પછી એને એની હાલમાં છોડી દે, ભાઈ તમને જે સારું લાગે, બીજું શું કરીએ હવે, સમાજનો વ્યક્તિ છે આપણે શું કેવું.
નહીં આવે એ લગભગ આવશે નહીં પણ લગભગ.
આવે તો એનો ફાયદો છે, જો આવીને એમ કહે કે ભાઈ મારે આવી પોઝિશન હતી, બરોબર, હું બધી બાજુ ઘેરાયેલો, મારે ભૂલ થઈ ગઈ, સમાજને હું દિલગીરી વ્યક્ત કરું, માફી માંગુ છું, તમે કયો કરવા માટે તૈયાર છું, બરોબર. તો આપણે એમ નહીં કે ભાઈ તું હવે લડ, આપણે કે ભાઈ હવે કરી નાખ્યું, હવે કર, ધ્યાન રાખજે ભાઈ, આવું કરતો ને બીજી વાર કોઈ સમાજ નહીં આવે.
હા હા તું હા બરાબર.
અને બીજાને ત્યાં ભેગા થઈને આપણે દાખલો ત્યાં ઊભો કરવાનો, જાહેરાત કરવાની કે હવે કોઈ સમાધાન કરવાના નથી, જો કોઈ સમાધાન કર્યા બરોબર તો સમાજ એને સાથ સહકાર કોઈ પણ પ્રકારનો નહીં આપે, બરોબર. અને હવે કોઈ પણ ઘટના બને એને લેખિત એની પાસેથી લઈ લેવું છે સોગંદનામું, એની પાસેથી વીડિયો બનાવી લેવા છે, અને એની એક સમિતિ બનાવી તાલુકા જિલ્લામાં, આવી કોઈ ઘટના બને તો એ લોકો ધ્યાન રાખે બધી રીતે, તારીખોમાં, આર્થિક રીતે, વકીલમાં, બીજે શું શું છે, એટલે ટેન્શન જ નહીં કાંઈ.
હા બરાબર. હા હા બરાબર બરાબર છે.
હા, જે આપણે ફરિયાદી સમાજ સાથે રહે છે એને સપોર્ટ કરવાનો,
હમ હમ
બરોબર. બાકી તો આવું તો હવે ઘટના બને અત્યારે ગામ ગામ સમાધાન કરે ને સમાધાન કરે, આખું ગામ કરે છે. કોઈ સમાજમાં અંદરો અંદર કે બહારના ડખા થયા હોય, મોટા મોટા મર્ડર થઈ ગયા હોય તો સમાધાન કરી નાખે, કોઈ જગ જાહેર થતા નથી. પણ આપણે જ્યારે આંદોલન કરીને જગ જાહેર થાય છે અને છાનામાના કરીને એ પછી આમાં કેવું થાય ખબર,
હમ
જ્યારે આ કેસ પાછો ખેંચાઈ જાય પછી એના વકીલોના બરોબર પ્રેસ not આવે કે ભાઈ આ બેને આવું હતું, અમે કેસ જીતી ગયા અમે, બરોબર, એને પાછો ખેંચી લીધો આમ છે તેમ છે, એમાં આપણા વિરુદ્ધના બધા શબ્દો આવે.
હા સો ટકાની વાત.
બરાબર. એ કે પછી આવજો અત્યારે સોશિયલ મીડિયામાં હું વિડીયો મૂકું, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં, નીચે કમેન્ટો વાંચો, બધા એમ જ કહે છે ભાઈ બરાબર ફાટી ગઈ, કેમ થયું, કેમ સમાધાન કરી લેવું પડે, તમારું કામ નહીં, બરાબર, તમે સેટિંગ ગયા છો, એટ્રોસિટીમાં પૈસા જ લઈ લ્યો છો, પૈસા આટલું ફરિયાદો કરો છો, બરાબર, તમે વિરોધ કરો છો, તમને પૈસા નથી મળ્યા.
હા,
કેટલેક ના આપણે મોઢા બંધ કરવા,
સો ટકાની વાત છે. આપણું નબળું બતાવીને એમાં.
આપણે તાકાત બતાવી તો ઇતિહાસમાં નામ થઈ ગયું હતું. Gondal માં કોઈ દિવસ કોઈ સમાજના લોકોએ આવું સંમેલન કરી અને જયરાજસિંહની સામે નથી થયા. તે આપણે દાખલો બેસાડ્યો હતો, આ દાખલો પાણીમાં નાખી દીધો બધું.
હમ બધું આપણું પાણી ફેરવીને.
જે આપણું માન સન્માન સ્વાભિમાન જે વટ હતો એ બધું ક્યાં ગયું, ધોવાઈ ગયું બધું.
હમ.
સમજાણું? આવી લડત બહુ વર્ષો પછી આપણે unakand પછી આવી એક લડત ઊભી કરી હતી.
હા
હે, તો એમાં એક ઓલો છોકરો કંઈક મકવાણાનો એ આવતો હતો હરખભેર, એનું એક્સિડન્ટ થયું તો એ ગુજરી ગયો. એને હું એના પરિવારને સમજવાનું?
હા હા બસારો ઈ લોન
બરોબર. બીજામાં કોઈ દીકરા કોઈ મા બાપ બરાબર પોતાના દીકરાને આમાં નહીં મોકલે કે સંમેલન રેલીમાં,
નો મોકલે. સાચી વાત.
બરાબર. મારે એમાં ઉપાધિમાં મારે પગ ફ્રેક્ચર થયો, ચાર મહિને ખાટલે હતો, રાજુભાઈ કોઈ ખબર કાઢવા નથી આવ્યા.
મને ખ્યાલ છે આ સાહેબ, સાચી.
હા, ફોન કરીને ખબર નથી કાઢી. આ મોકલો મારો વિરોધી હતો એને સપોર્ટ કર્યો, સમાધાન કરી નાખો કે અમે સમાજ છીએ કે લે.
હા તો
તો આમાં અત્યારે સમાજ ક્યાં ગયો?
હા, સાચી વાત છે.
બરાબર. પણ આપણે જે કાંઈ છે ન્યુટ્રલ રહીને બરાબર સમાજની એની પર ફરિયાદો થઈ છે, કોને કરી, શું કામ કરી, કે ગણેશ ગોંડલ પાસે ગયા, જયરાજસિંહ પાસે ગયા, એને રહીને માથે રહીને એની પર ફરિયાદો કરાવી. સમાજ સમાજની વચ્ચેની કોઈ પણ બાબત છે એ બીજા સમાજ પાસે કે જે કઈ જે જેની સામે આપણે લડાઈ લડી છે, બરાબર, જે દુશ્મન છે કે જે વિરોધી છે એની પાસે તમે જાઓ સમાજના વ્યક્તિને દબાવવા તો એ ગદ્દાર એ કહેવાય, એને ન જવાય, એનો જવાબ એને આપવો પડશે.
હમ. હા, એની સામે નો જવાય.
રાજુ સોલંકી આમે જે કઈ બનાવ બન્યો એને ફરિયાદ દાખલ કરી તો ઓકે હાલો, પણ એને ફરિયાદ દાખલ કરાવવા કે કોઈ સપોર્ટ લેવા માટે કે રાજુ સોલંકીને દબાવવા માટે એ વ્યક્તિ ગણેશ ગોંડલ પાસે ગયો તો એ કઈ સારો વ્યક્તિ ન કહેવાય.
નહીં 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 નહીં.
એના એને આવી પરમિશન કોને પૂછ્યું? એને સમાજને પૂછ્યું કે ભાઈ મારે આવું ઘટના બની છે, મારા ઘરનાનું આવું નામ લે, તમે પાંચ જણા આમાં શું કરો, હાલો નક્કી કરો.
હા બરાબર.
એટલે અંદરની જે કિન્નાખોરી છે, અંદરની જે ટાટિયા ખેંચ પદ્ધતિ છે, અંદરની જે કાંઈ છે એકબીજાને પાડી નાખવાની જે ષડયંત્રો થાય છે ને એ જ સમાજને નુકસાન સૌથી મોટું પહોંચાડે છે.
સો ટકાની વાત છે તમારી.
સક્ષમ આપણો સમાજ છે ને બહુ સક્ષમ છે, બહુ તાકતવર છે. આપણે જેવું કોઈ આંદોલન પેદા નથી કરી શકે.
નો કરીએ તે ન કરીએ.
હા, દલિતો જેવું આંદોલન કોઈ પેદા નથી ભારતમાં. હા, ભારત બંધ કરાવી નાખે ગમે ત્યારે, ગુજરાત બંધ કરાવી નાખે, ચક્કાજામ કરી નાખે, ગમે કરે, મુખ્યમંત્રીને ઘેરાવ કરે, ગમે કરે, સમજાણો.
હા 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 હા.
પણ આ જે આપણી મહેનત છે એ બધી પાણીમાં નાખી દીધી આ લોકો.
હમ
સારું, હવે એનું કાંઈક કરીએ, તમે બોલો.
ભલે ભલે, આપણે જો કાલ મારે કંઈક જો ત્યાંથી ટાઈમ મળી જાય તો હાલો હું કંઈક વિશ્રામને વાત કરું ને કંઈક ગોઠવી.
હા, આવો તો વધુ સારું. તો આમાં શું છે, બે શબ્દ તમે કહો, તમને જોઈને સમાજને કંઈક પ્રેરણા મળશે, બરોબર? એને કંઈક હા.
સો ટકાની વાત. ભલે ભલે, હાલો ને કંઈક વિચારીએ સાહેબ, હાલો ભલે.
ઓકે.
જય ભીમ.